વડોદરાની MS યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરની જ્યારથી નિમણૂક થઈ હતી ત્યારથી જ તેઓ વિવાદમાં રહ્યા હતા. વિવાદ અને વાઇસ ચાન્સેલર પર્યાય બની ગયા હતા. ત્યારે તેમની સામે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી, જે બાદ તેમણે 8 જાન્યુઆરીએ છેલ્લે રાજીનામું આપી દીધું છે. MS યુનિવર્સિટીમાં લાયકાતના મુદ્દે વાઇસ ચાન્સેલરને રાજીનામું આપવું પડ્યું હોય એવી આ પહેલી જ ઘટના છે. યુનિવર્સિટીની અધ્યાપક આલમ જ નહીં પણ રાજકીય વર્તુળોમાં પણ આજે આ મુદ્દો ચર્ચાની એરણે ચડ્યો હતો, કારણ કે શિક્ષણ મંત્રાલયના ખાસમ ખાસ ગણાતા ડોક્ટર શ્રીવાસ્તવની સામે સંખ્યાબંધ ફરિયાદો પછી પણ સરકારે આંખ આડા કાન કર્યા હતા. ભવ્ય શૈક્ષણિક વારસો ધરાવતી MS યુનિવર્સિટીને સરકારે ડોક્ટર શ્રીવાસ્તવના હવાલે કરી દીધી હતી અને મન ફાવે તેવા નિર્ણયો લેવાની છૂટ આપી હતી. ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓમાં આડેધડ નિમણૂકો કરનારા સરકારના ગાલ પર હવે શ્રીવાસ્તવનું રાજીનામું એક સજ્જડ તમાચા સમાન છે. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. પ્રોફેસર શ્રીવાસ્તવની કુલપતિ તરીકેની નિમણૂક વિવાદોમાં હતી અને યુનિવર્સિટીના વરિષ્ઠ પ્રોફેસર સતીશ પાઠકે તેને કોર્ટમાં ચેલેન્જ કરી હતી. ત્યારે હવે પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવે રાજીનામું આપી દીધું છે. તે દર્શાવે છે કે એમની નિમણૂક ગેરકાયદેસર રીતે કરવામાં આવી હતી અને એલિજિબિલિટી ક્રાઇટેરિયાનું ઉલ્લંઘન કરવામાં આવ્યું હતું. પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવ કુલપતિ બનવા માટે જરૂરી એવો 10 વર્ષનો અનુભવ પ્રોફેસર તરીકેનો ધરાવતા નથી. ત્યારે આ સમગ્ર મામલે કોંગ્રેસ પણ સામે આવી છે અને સરકારને ઘેરીને આકરા પ્રહારો કરતા તેમના પર કુલપતિઓની નિમણૂકોમાં ધારાધોરણ અંગે આંખ આડા કાન કરી શિક્ષણ વ્યવસ્થાને નુકસાન કરવાનો આક્ષેપ કર્યો છે. સાથે જ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી અને ડોક્ટર નિદત બારોટે યુજીસીના ધારાધોરણ મુજબ શૈક્ષણિક લાયકાત ન ધરાવતા હોય તે કુલપતિઓને શિક્ષણના હિતમાં તાત્કાલિક અસરથી દૂર કરવાની માંગ કરી છે અને કહ્યું કે છેલ્લા 15 વર્ષમાં ગુજરાતની અનેક યુનિવર્સિટીમાં લાયકાત વગરના કુલપતિઓની ભાજપ સરકારે નિયુક્તિ કરી, જેના કારણે ગુજરાતનું ઉચ્ચ શિક્ષણ ખાડે ગયું છે. MS યુનિવર્સિટીના લાયકાત ન ધરાવતા કુલપતિ ડોક્ટર શ્રીવાસ્તવને કાર્યકાળ પૂરો થવાને માત્ર એક મહિનો જ બાકી હતો ત્યારે અંતે રાજીનામું આપવાની તેમને ફરજ પડી. શ્રીવાસ્તવને જે સમયે કુલપતિ પદે નિયુક્ત થયા તે સમયે જ તેમની શૈક્ષણિક લાયકાત, અનુભવ અને કુલપતિ પદ માટેની જરૂરી માપદંડોનું સરેઆમ ઉલ્લંઘન અંગે પુરાવા સાથે ફરિયાદ થઈ હતી. શ્રીવાસ્તવને કુલપતિ બનવા માટે પ્રોફેસર તરીકેનો 10 વર્ષનો અનુભવ નહોતો. MS યુનિવર્સિટીના કુલપતિ તરીકે શ્રીવાસ્તવ લાયકાત ધરાવતા ન હોવાનું જાણવા છતાં અન્ય યુનિવર્સિટીઓને હોદ્દાઓની ખોટી વિગતો જાહેર કરી હતી.
એટલે કે સદંતર ખોટી અને બનાવટી વિગત સાથે બાયોડેટા તૈયાર કરેલા, જે ઘણું ગંભીર હોવા છતાં ભાજપ સરકારે આ તમામ રજૂઆતો પર આંખ આડા કાન કર્યા હતા. પણ ગુજરાત હાઈકોર્ટમાં સમગ્ર બાબત ખુલ્લી પડી જતા અંતે ભાજપ સરકારે ચામડી બચાવવા રાજીનામું લઈને ઢાંક પીછોડો કરવાનું કામ કર્યું છે. સરદાર પટેલ યુનિવર્સિટીના લાયકાત ન ધરાવતા કુલપતિ શિરીષ કુલકર્ણીની નિયુક્તિ સુપ્રીમ કોર્ટે રદ કરી હતી અને ઐતિહાસિક ચુકાદામાં સ્પષ્ટપણે ગુજરાત સરકાર યુજીસીના ધારાધોરણ અને શૈક્ષણિક લાયકાતોનું પાલન કરવાનો નિર્દેશ કર્યો હતો. તેમ છતાં ગુજરાત યુનિવર્સિટીમાં જે તે સમયના કુલપતિ હિમાંશુ પંડ્યા, નરસિંહ મહેતા યુનિવર્સિટીના કુલપતિ ચેતન ત્રિવેદી, ટીચર્સ યુનિવર્સિટીના કુલપતિ હર્ષદ પટેલ, ચિલ્ડ્રન યુનિવર્સિટીના હર્ષદ શાહ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના નીતિન પેથાણી, બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીના અમીબેન ઉપાધ્યાય, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કમલેશ જોશીપુરા, ભાવનગર યુનિવર્સિટીના SN Jhala, Veer Narmad યુનિવર્સિટીના શૈલેન્દ્ર ગુપ્તાએ ધારાધોરણને ઉલ્લંઘન કર્યાની વ્યાપક ફરિયાદ છતાં જે તે યુનિવર્સિટીમાં કુલપતિનો કાર્યકાળ પૂરો કર્યો. હાલમાં પણ કાર્યરત ત્રણ યુનિવર્સિટીના કુલપતિ યુજીસીના ધારાધોરણ મુજબ લાયકાત ધરાવતા નથી, તેમ છતાં કુલપતિ પદ સંભાળી રહ્યા છે. આ તમામ યુજીસીના પગાર સહિતના લાભો મેળવ્યા, જે ભાજપ સરકારની શિક્ષણ પ્રત્યેની ઉદાસીનતા અને આરએસએસ ભાજપ સહિતની ભગીની સંસ્થાના વ્યક્તિઓની શિક્ષણના ભોગે સાચવવાની નીતિને ઉજાગર કરે છે. યુજીસીના ધારાધોરણ લાયકાત ન ધરાવતા કુલપતિઓને તાત્કાલિક અસરથી તેમના હોદ્દા પરથી દૂર કરવા રાજ્યપાલ અને મુખ્યમંત્રી સમક્ષ કોંગ્રેસે માંગ પણ કરી છે. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.